એક જણો એટલો કંજૂસ, એટલો લોભિયો હતો, તો એના પત્ની ઘરથી બહાર હતા અને આવડવા નીકળ્યો અને બહાર બીજે ગામ જવાનું હતું પૈસાની ઉઘરાણી કરવા. તો એ નીકળ્યો. રસ્તામાં અડધે રસ્તે એને યાદ આવ્યું કે દીવો ઓલવવાનું, દીવો રામ કરવાનું ભૂલાઈ ગયું છે અને તેલ કારણ વગરનું બળશે. લોહી બળે ચાલે પણ તેલ બળે ન ચાલે. તે અડધે રસ્તેથી પાછો આવ્યો. પાછો આવ્યો તો પત્ની ઘરે હતી. એ કે ખોલ, તો તમે તો ઉઘરાણીએ ગયા હતા ને? અરે કે પણ અડધા રસ્તે મને યાદ આવ્યું કે ઓલો દીવો ચાલુ રહી ગયો છે, તે બુજાવા આવ્યો. એ કે અરે ભગવાન, પૈણાને પંદર વર્ષ થયા તો હજી તમે મને ઓળખી નહીં. એ તો તમે જ્ઞાન તરત મેં ઓલવી દીધો તો તમારા રૂમનો દીવો, તમને મારામાં વિશ્વાસ નહીં. અડધે રસ્તેથી પાછા આવ્યા, કારણ વગરના બૂટના તળિયા ઘસાઈ જાય, પાછા નવા લેવા પડે. આટલું કારણ વગરનું ચાલ્યા ને, તળિયા ઘસી નાખ્યા બૂટના. ઓલો કે હું તારો ધણી છું, ઘસી નથી નાખ્યા, જ્યાંથી પાછો આવ્યો ત્યાંથી માથે ઉપાડી લીધા બૂટ, પગમાંથી કાઢીને માથે લઈને આવ્યો બોલો ઘરે. હવે આવા કંજુસિયા હોય કોઈ દી યજમાન થાય?